ટીમ ઇન્ડિયા ચેમ્પિયનશીપ ટ્રોફી બે હજાર પચીસનું ચેમ્પિયન બન્યું હતું. dubai માં રમાયેલી ફાઇનલમાં ભારતે ન્યૂઝીલેન્ડને ચાર વિકેટે હરાવી ત્રીજું ટાઇટલ મેળવ્યું છે. આ સાથે જ ટીમ ઇન્ડિયાએ બાર વર્ષે ટ્રોફી પર કબજો કર્યો. ટીમ ઇન્ડિયા ચેમ્પિયન્સ ટ્રોફી બે હજાર પચીસનું ચેમ્પિયન બન્યું હતું. dubai માં રમાયેલી ફાઇનલમાં ભારતે ન્યૂઝીલેન્ડને ચાર વિકેટ હરાવી ત્રીજું ટાઇટલ મેળવ્યું હતું. આ સાથે જ ટીમ ઇન્ડિયાએ બાર વર્ષે ટ્રોફી પર કબજો કર્યો હતો, જેના પગલે સુરતમાં ભાગળ વિસ્તારમાં મોટી સંખ્યામાં લોકોએ એકઠા થઈ ભારતની જીતની ઉજવણી કરી હતી. ભારતની જીતના ઉન્માદમાં એક યુવકે પોલીસકર્મી સાથે ગેરવર્તન કર્યું. પોલીસ સાથે ગેરવર્તનના કારણે યુવક વિરુદ્ધ પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. પોલીસકર્મી સાથે ગેરવર્તન બદલ યુવકે બે હાથ જોડી માફી માંગી અન્ય કોઈને ગેરવર્તન ન કરવા વિનંતી કરી હતી.
મારું નામ મુસ્તફા સબ્બીર પતરાવાલા છે. ગઈકાલે ન્યૂઝીલેન્ડને આપણે ઇન્ડિયાની મેચ હતી, તો હું રાતે ભાગળ પહોંચ્યો હતો. હું બહુ જોશમાં આવીને પોલીસવાળા સાથે ગમે તેમ વાત કરી હતી. એ મારા નાટક વધારે થઈ ગયા હતા જોશમાં આવીને, તો હું પોલીસવાળા પાસેથી હું માફી માંગુ છું અને બધાને કહું છું, ભાગળ પર આવવું હોય તો નાટક કરવું નહીં ને નાટક કરવું હોય તો ભાગળ આવવું નહીં. હું બધા પોલીસવાળા પાસેથી માફી માંગુ છું.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.